નમો નારાયણ, જય ગિરનારી. જગતગુરુ ગર્ગાચાર્ય મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી જુનાગઢથી સર્વ મતદા મતદાતાઓને મારી પ્રાર્થના છે કે આવનારી સાત મેના રોજ બધા જ મતદાન કરે. ઘરથી લઈ પડોશથી લઈને ગામ સુધી કોઈ પણ વ્યક્તિ મતદાન કર્યા વગરનું, જેને મતદાતાનો અધિકાર મળેલો છે એવા કોઈ પણ વ્યક્તિ મતદાનમાં બાકી ન રહી જાય, એની દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજી અને ધ્યાન રાખીને ધ્યાન આપે. સનાતનને મજબૂત બનાવવા માટે આપણો એક વોટ ખૂબ કિંમતી છે. આપણા રાષ્ટ્રના નિર્માણ માટે, આપણા રાષ્ટ્રને પાવરફુલ બનાવવા માટે પણ આપણો એક મત ખૂબ જરૂરી છે. માટે બધા જ લોકો મતદાન કરે, કોઈ પણ પ્રકારની આળસ કર્યા વગર મતદાન કરે. ખાસ કરીને જેને ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રતિષ્ઠ કર્યા છે ને, એને હવે આપણે પ્રતિષ્ઠ કરવાનો સમય આવી ગયો છે. તો જેણે રામને પ્રતિષ્ઠ કર્યા એને આપણે બધા મળીને પ્રતિષ્ઠ કરીએ. માટે સનાતનને અને રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે આપણે આવનારી આ સાત મેના રોજ વહેલી સવારથી જ આપણે પોતે આપણી ફરજના ભાગરૂપે લાગી જઈએ. પોતે તો મત આપીએ જ, પણ બાકીના રજાનું કાળજી રાખીને બધાને મતદાન કરાવીએ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.